નમસ્કાર ખેડૂત મિત્રો, તમારી ફાર્મર આઈડી બની ગઈ કે કેમ એ કેવી રીતે ઓનલાઈન જોવું એ જાણીશું. બીજું કે ફાર્મર આઈડી હાલ ઘણી બધી જગ્યાએ માગતા હશે. પીએમ કિસાનના હપ્તાની અંદર ફાર્મર આઈડી બન્યું હોય તો હપ્તો જમા થઈ ગયો હશે, એ પણ વાત તમે સાંભળી હશે. તો ચાલો જાણી લઈએ. તમારે ગૂગલ સર્ચમાં જવાનું છે. ત્યાં જઈ અને તમે ફાર્મર રજિસ્ટર કરશો તો તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. આપણે ત્યાં ક્લિક કરીએ તો અહીં આ રીતે ખુલી જશે. હવે બની ગયું કે કેમ એ જાણવા માટે અહીં ચેક એનરોલમેન્ટ સ્ટેટસ ઉપર ક્લિક કરીએ. તેની અંદર તમારા આધાર નંબર નાખો અને ચેક ઉપર તમે ક્લિક કરો. ચેક ઉપર ક્લિક કરશો તો અહીં એપ્રુવ લખેલું આવશે અને જો રજિસ્ટર નહીં કર્યું હોય તો not registered અથવા તો પેન્ડિંગ લખેલું આવશે, તો તે તમે જાણી લો. હવે હજુ સુધી ના બન્યું હોય તો કેવી રીતે? તો તેના માટે તમારે અહીં ફાર્મર ઉપર ક્લિક કરવાનું છે. ફાર્મર ઉપર ક્લિક કરી અને ક્રિએટ ન્યૂ યુઝર ઉપર જવાનું છે. ત્યાં જઈ તમારો આધાર નંબર નાખી સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ત્યારબાદ તમે જે પાસવર્ડ મોબાઈલ નંબર હોય એ નાખી અને લોગિન ઉપર ક્લિક કરી અને તમામ માહિતી ભરી શકો છો. તો આ રીતે તમે ફાર્મર આઈડી બનાવી શકો છો. હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દઈશ કે કેવી રીતે ફાર્મર આઈડી રજિસ્ટ્રેશન કરવું. અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ, લાઇક અને ખેડૂતો સુધી શેર કરજો, જેથી નવી અપડેટ આપને મળતી રહે.